જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ કાકડીનો બહુ સરસ એવો નાસ્તો. તો ગરમીઓમાં કાકડી ખાવાની આપણે ઠંડક મળે છે અને જો ગરમીમાં શાક રોટલી કે એવું બધું ન ભાવતું હોય તો તમે આવું સરસ નાસ્તો બનાવીને ખાઈ શકો છો. બહુ જ હેલ્ધી હોય છે અને ગરમીઓમાં ખાવાની મજા પણ પડે છે. તો સૌથી પહેલાં આપણે શું કરશું, એક કાકડી અને આપણે આવી રીતે એક ડુંગળી લઈ લેવાની છે, સાથે આપણે આદુ અને મરચાં પણ લઈ લઈશું. હવે કાકડીને આપણે છોલી લઈશું, ડુંગળીને પણ છોલી લઈશું અને હવે આપણે ખમણી લેવાની છે, એટલે કે ગ્રેટ કરી લઈશું. તો કાકડીને આપણે આવી રીતે ગ્રેટ કરી લઈશું, સાથે આપણે ડુંગળીને પણ ગ્રેટ કરી લઈશું અને આદુ અને મરચાંને પણ આપણે આવી રીતે ગ્રેટ કરી લેવાનું છે. તો આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે અને બધાને ભાવે એવો સરસ નાસ્તો છે. તો જો તમે લોકો ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે અહીંયા જે ઝીણી ખમણી હોય, ઝીણી સાઈડ હોય ત્યાંથી આપણે આદુ અને મરચાંને ખમણી લેશું. તો અહીંયા મેં સાવ મોરું મરચું લીધું છે, તો તમારે થોડુંક તીખું બનાવવું હોય તો તમે તીખાવાળા મરચાં પણ યુઝ કરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને હવે આપણે એમાં કોથમીર એડ કરવાની છે. તો અહીંયા મેં એક બાઉલ જેટલી કોથમીર છે જેને આવી રીતે ઝીણી સમારેલી અને ધોઈને એડ કરી છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું, એક ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરશું અને અડધી નાની ચમચી જેટલી મેં અહીંયા ચીલી ફ્લેક્સ લીધી છે. જો તમે તીખું મરચું યુઝ કરતા હોય તો ચીલી ફ્લેક્સ તમે ન એડ કરશો તો પણ ચાલશે. તો બધી વસ્તુને આપણે હવે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે પાણીનો યુઝ નથી કરવાનો, કેમ કે કાકડી અને ડુંગળીમાં ઓલરેડી પાણીનો ભાગ હોય છે. હવે અહીંયા મેં એક કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. તો આપણે અહીંયા એકસાથે બધું નથી એડ કરવાનું, પહેલાં આપણે અડધું એડ કરશું. તો અહીંયા મેં એક બાઉલ છે એટલે કે અડધો, એટલે કે 5થી 6 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે, એ આપણે એડ કરી લઈશું અને લોટને પણ સરસ એવું મિક્સ કરી લઈશું. આ નાસ્તો છે ને તમે સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો, જમવામાં બપોરે કે પછી રાત્રે ડિનરમાં પણ બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો આવી રીતે આપણે જો બધો લોટ મિક્સ કરી લીધો છે, હવે આપણે એમાં દહીં એડ કરશું. તો અહીંયા હું 1થી 2 ચમચી જેટલું દહીં એડ કરું છું. આપણે પાણી નથી એડ કરવાનું, એટલે દહીં સાથે આપણે આ બધા બેટરને મિક્સ કરી લેવાનું છે અને આપણે જે ચોખાનો લોટ બીજો બાજુમાં રાખ્યો તો એ પણ આપણે એમાં એડ કરી લેશું. તો હાથથી સરસ મિક્સ કરી લેશું, એકદમ બાઇન્ડિંગ આવી જાય એવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે, જેમ આપણે લોટ બાંધીએ ને બિલકુલ એવી રીતે જ. તો અહીંયા જો તમને બેટર થોડુંક ઢીલું લાગે તો તમે એમાં દહીં એડ કરી શકો છો અને જો બાઇન્ડિંગ ન આવતું હોય તો તમે થોડુંક લોટ, ચોખાનો લોટ પણ એડ કરી શકો છો, પણ પાણીનો યુઝ આપણે નથી કરવાનો. તો બિલકુલ આવી રીતે આપણે બધું બેટર તમે જોઈ શકશો એકદમ પરફેક્ટ આપણું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલું તેલ એડ કરશું અને સરસ એને મસળી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, લોટ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને રેસ્ટ નથી આપવાનું, તરત જ આપણે બનાવી લેવાના છે. તો હવે આના માટે આપણે શું કરશું? તવા ઉપર આપણે એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તમે ઈચ્છો તો ઘી પણ લઈ શકો છો. હવે આપણે એને ફેલાવી લઈશું અને જેમ આપણે એક નાનો કોઈ લુવો લઈએ રોટલીનો કે પરાઠાનો, એવો આપણે એક લુવો લઈ લેવાનો છે અને એને આપણે આવી રીતે તેલ ઉપર મૂકી અને હાથથી આપણે ફેલાવી લેવાનું છે. હાથ ઉપર આપણે થોડુંક પાણી લેશું, જેનાથી પરફેક્ટ સરસ રીતે એ ફેલાઈ જાય. જો તમારે આવી રીતે ન ફાવતું હોય તો તમે એને પહેલાં કપડાં ઉપર કે પછી પ્લાસ્ટિક ઉપર આવી રીતે ફેલાવીને પછી તવા ઉપર શેકી શકો છો અને આવી રીતે ડાયરેક્ટ પણ બનાવી શકો છો. તો બહુ જાડું કે બહુ પતલું નથી કરવાનું, મીડિયમ સાઇઝનું આપણે સરસ એને ફેલાવી લેશું અને પછી બંને સાઈડ આપણે થોડું થોડું તેલ મૂકી અને ફેરવીને આપણે એને શેકી લેવાનું છે. તો બહુ જ સરસ અને એકદમ હેલ્ધી નાસ્તો બનીને રેડી થઈ ગયું છે. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, આ પરોઠા તમે સોસ છે કે ચટણી છે કે પછી દહીં સાથે પણ સર્વ કરી શકો છો. અને હા, જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.